જો મેલડી આયા પીસવી ગામની માલિપા કાંઈ ઘટવા દે ને, એકવાર મેં ગામની માલિપા માંડવો કર્યો હતો અને આ માંડવો પાવ ખેતરની માલિપા કર્યો અને આ ખેતરની માલિપા કાંઈ ઘટે ને, જે આવડા ખેતર દીધું ને એ ખેતરની માલિપા કાંઈ ઘટે ને, તેથી તો આ મેલડીને કોઈ ઓળખે નહીં. અને કદાચ મેલડી પાસે માંગે ને જો મેલડી એનું પૂરું ન કરે ને, એ દુનિયાની માલિપા દીકરા હોય અને દીકરા દઈને જો પાછી પડું ને, તેથી તો મને મેલડીને ખોટ બેહો ભૂતા. જગતની માલિપા મન માંગવાનો મન મેલડીને વદાડ કરાઈ નહીં, મારી મેલડીને કરાઈ નહીં, કરાઈ નહીં, કરાઈ નહીં. મારું ભાલિયા પરિવાર બેઠું હોય ને ભાલિયા પરિવારને જો કદાચ કલમ દીધી હોય ને, હે, અને ભાલિયાની જો સાઉન્ડ કાંઈ ઘટવા દે ને, અને દુનિયાની માલિપા જો કદાચ મેલડી બોલીને બીજું બોલું ને, અને સાઉન્ડ બોલીને બીજું બોલું ને, એ તો તો દુનિયાની માલિપા મને પીસવી ના અને ગાંડી ગીરના ઝાડવાનો લજાવું ને, તો તો જગતની માલિપા મને મારા ભુવા બેઠા ને એને ખોટ બેહી જાય બાપ. ભુવા બેઠા ને ખોટ બેહી જાય બાપ. આ જગતમાં કોઈને તો કરવા દઉં નહીં. જહો ભાઈ, માળા બધા ઉભા ને એ વાર મારા બાપલીઓ થોડીક લાજ રાખજો, મારી બંધવારી મેલડી કાંઈ ઘટવા નહીં દે. ખોખડદરની માલિપા મારી બંધવારી મેલડી બેઠી છે અને ખાલી એનું નામ લીધું હોય ને તો આ મેલડી, આ મેલડીનો જ માંડવો. તમારે દેવું હોય તો દેજો, જે તમારી શક્તિ ભક્તિ હોય ને, અને ખાલી અહીંયા અગિયાર રૂપિયા વાપરા હોય ને, અને આજે હાઈવે ઉપર મેલડી બેઠી ને વડલાવાળી, અને જો તમને ઘટવા દે ને તેથી મને કહેજો રાજકોટની બજારની માલિપા. એ ખાલી એનું નારિયેલ માનજો, આ વડલે બેઠીને જો ખાલી હવા વેતનું ફરું જ છે ઓ બાપ.
પણ જગતની માલિપા મારી મેલડીએ ભેગું કર્યું ને એ તો મને ખબર હે ને, મારા રાખલાને ખબર હો. રાખલા ઘડીક થાય તો ભૂપતભાઈ પાસે જાય, ઘડીક થાય તો અહીંયા જાય. મને કે કાકા શું કરું? મેં થઈ જાય કીધું, મુંજામાં કીધું. એ કે અમે છોકરા થઈને કરી, મંડળ થઈને કરી. ભૂપતભાઈને કીધું ભૂપતભાઈ શું કરવું મારે? તો ભૂપતભાઈનો મને ફોન આવ્યો કે સુખદેવ શું કરવું? મેં થઈ જાય કીધું. બાલિયા સાઉન્ડની દી આવી છે ને એ થાય, અને મેલડીની દી આવી છે એ થાય. આપણા હાથની માલિપા બાજી નથી હો. આ ખેતરની માલિપા આપણે ભેગું કરવું આપણા બાપની મત માં કરે તો થાય. જગતની માલિપા બોલી બીજું બોલું તો મન મેલડી, મન વડલા વારી મન મેલડી ને કોઈ ઓળખે નહીં. ભૂપતભાઈ, આ દુનિયાની માલિપા સંજયભાઈ છે અને નિલેશભાઈ છે, ભાવદીપભાઈ છે, પણ હું દેશી રાવળ છું, આમને માલું છું. અને કોઈ દી મારો વિડીયો કોલ વિડીયોમાં વાત ન હોય, કોઈ દી મારી વિડીયોમાં કોઈ દી ડાક ન હોય, હું આમનામ જ ચાલું છું. દેશી જોજે એ જગતની માલિપા મારી બારકા પાદરની માલિપા મારી મેલડી મેલડી. પણ મારા ભુવા જે ધૂણવા બે ને ખાલી મને હાન કરજો બસ, એટલે મને ખબર પડે. કાલે સવારે એમ નો કે રાવણદેવ આ નો ગાતા. મળી ક્યાં વહી ગઈ મારા બાપના વડવાના વ્યવહારની મારી મેલડી. અને કદાચ પેલા બે જાવ, મારી કલમની માતા બે, પછી બધું મારું હાલ છે, મારું ગાડું.
ભાઈ ભોવા બધા બેઠા ને આતા તમે બેસી જાઓ. બોલો પાછા હતા બેહો તમે. હા બસ એમ જ હોવું છે, કાંઈ વાંધો નહીં, મજા મજા કરો. પણ માતાજી મેલડીનો માંડવો તો છે હું મારો બાપલિયો, અને હાઈવે ઉપર મેલડી વડલા નીચે બેઠી ને એનો માંડવો છે. પણ તમે જેટલા ગાંડી ગીરની માલિપા જે માણસો આવ્યા ને એ આ મેલડીનો માંડવો કરવો છે, પણ એનું મંદિર બનાવાય. જે કાંઈ નાનું એવું મંદિર થાય ને એના લાભાર્થ જ માંડવો કર્યો છે. જે જેને મોજ આવે અને જે તમને ખેડૂતને મોજ આવે ને એ મેલડીના નામ ઉપર દેજો, અમારે રાવણદેવ ઉપર નહીં. હા, મેલડીના નામ ઉપર દેજો હો બાપ. પણ દુનિયાની માલિપા મારી સાઉન્ડની ઉપર વિશ્વાસ હોય ને પાછા, અને જગતની માલિપા જો કાંઈ ઘટવા દઉં ને તો તો મને પાછાની સાઉન્ડને કોઈ ઓળખે નહીં હો બાપ. એ મારી ભાલિયાની કદાચ બોલીને બીજું બોલે ને, એકવાર વિશ્વાસ કર્યો હોય અને મારા ખેતલા ઉપર હાલ્યા ગયો હોય ને ખેતલપાળ ઉપર, અને જગતની માલિપા જો કાંઈ ઘટવા દઉં ને તો તો પાછી મને કાંઈ ઘટવા ન દો. મને દુઃખ પડે, મને વેરા પડે, મને વેરા એ મને ખેતલ પાર ને કોઈ ઓળખે નહીં. ઝાયલા બાવડા મેલવા દઉં તો મને ખેતલ પાર્ક ને કોઈ ઓળખે નહીં, કોઈ ઓળખે નહીં. મારા ભાલિયા માંગે નો કરી દઉં ને તો તો દુનિયાની માલિકમાં મને કોઈ ઓળખે નહીં હો બાપો. અને દુઃખ પડે ને જો વેરા પડે ને તો હાલો નો જાવ ને. અને તેથી આવડા એમને હાથ અધર નહીં કરે, પણ કેવું કરે
આ આ મારી નો તારાનો એ મારી સામુંડા મારી મેલ.
બાપ. અને તેથી મારી મેલડી આવે હો બાપ. જગતની માલિકા મારી મેલડી બોલી, બીજું બોલે નહીં. વાર મારી મેલડી ઘટે નહીં, ઘટે નહીં, ઘટે નહીં, ઘટે નહીં. અને તેથી મારા વાલાનો વિહામો, અને જેને મા ભગવતી મેલડી ઉપર આપવું હોય ને આપી દીજો મારા બાપલિયો. અને તેથી મારી મેલડી આવે, પણ કેવા બાપ, એ મારા વાલા વિહામાં મોજા, પ્રતાપની મોજા, મારા રાકેશની મોજા. આ ભણો, આ ભણો, આ ભણો, આ ભણો. આ રાખલા, આ મારા રાકેશની મોજા, આ મારા રાકેશની મારી જોજે, આ જોજે મારી મેલડી મને પારકા ગામના ગામના પારકા ગામના આ સીમાડે લઈ જાય મારી મેલડી મને વરાતા વાટશે નહીં મારી મેલડી, વાટશે નહીં મારી મેલડી. આપણા માં ભગવતી નો માંડવો દાવે, માં ભગવતી જાજુ આવે. વિપુલભાઈ રઘુ માં ભગવતી નો માંડવો ધાવે, માં ભગવતી જાજુ આપે, મારી જગદંબા જાજુ આપે. હો બાપ. સુરાનર ને બાબા કોણ શીખવે? ઇલિયાસભાઈ બસો ને એક રૂપિયા આપી માં ભગવતી નો માંડવો વધાવે, માં ભગવતી જાજુ આપે અને મારી જગદંબા જાજુ આપે બાપ. અક્ષયભાઈ વાઘેલા સો રૂપિયા આપી માં ભગવતી નો માંડવો વધાવે, મારી ભગવતી જાજુ આપે બાપ. હે આ માથા પડ્યા મેદાનમાં, ઓલા ધડ તમારા બાપા ધીંગાણની મારી બાવો એવા રણસિંગા વાગે બાપા, રણસિંગા વાગે સુતા જાગે અણકાયલ વાગે જેના કામ પડે કામ પડે. અને જે પાછળ ઉભેલા બેનુને બેહવાની જગ્યા કરજો મારા બાપલીઓ. એવા મારા સુરાના વધામણા ભાઈ પાછા હતા. અને મારી માખણિયા વાળી મેલડી વડલે બેઠી ને કૃષ્ણા ઉરવાલ ગિરિરાજ એકસો રૂપિયા આપી માં ભગવતીને વધાવે, મારી ભગવતી મેલડી સાજુ આપે બાપ.
જગદંબામાં તું જોગણી, તું જોગણી. માંડવાનો જાજુ આપે. જય હો. આ સુરાભાઈ, સુરાભાઈ, આ સુરાભાઈ, સુનો, આ મેરડીના માંડવા વધાવે મારી ભગવતી મેલડી જાજુ આપે બાપો.
જો
જય બાપ. નું નામ સુરવીર કહેવાય હો બાપ. બે ઠેલી દારૂ પીને હુઈ ગયો હોય એનું નામ સુરવીર નો કહેવાય હો. કદાચ કોઈ મારી બેન દીકરીની આબરૂ લૂંટાતી હોય અને એની વારે જો કામ આવી ગયો હોય ને કદાચ જગતની માલી બાજુ બોલીને બીજું બોલું તો હું જેઠવાનો સુરવીર મટી જાઉં બાપો. ધીંગાણાના ઢોલ જો વાગ્યા
હો, હા સુરવીર.
માર કે ઘોડે બેન બોલાવે રે, એ આવો વટ રાખજો સુરા રે, સુરા રે, સુરા રે. જેના હાથની માલિપા બે તલવાર હોય, હે સુરવીર હોય, ભૂતળો હોય, જો બાપ જેઠવાનો સુરવીર પાસો પડે નહીં હો બાપ. જેઠવાનો જો સુરવીર પાસો પડી જાય ને, જેના માથા ધીંગાણે માલિપા લડતા હોય અને કદાચ મારો જેઠવો જો લડતો પાસો પડે ને તો તો દુનિયાની માલિપા હું જેઠવાનો સુરવીર નો કહેવાય, જેઠવાનો સુરવીર નો કહેવાય, હું જેઠવાનો સુરવીર. ઘણા ભુવા છે, બધાનો વારો લેવો છે.
હા,
પૈસા આપજો મારા બાપ, લ્યો મેળી મને માંડવાની માલી વાહ વાહ ભાઈ વાહ. રમેશ બાકી લઈ આવો કે નહીં?
એવા અમારા રમેશભાઈ કવાણ પાંચસો ને એક રૂપિયા આપી મારી ભગવતીના માંડવાના વધાવે. મારી જગદંબા મેલડી જાદુ આપે બાપ. હાય મેલડી મેલડી બાપ, મેલડી મેલડી કરતા અમારો જીવડો વ્યો જાય બાપ.
બોલો બોલો. હાલ
હે
હાલ હાલ
અને મેલડીના ભરોસે બેઠા હોય ને
હાલ.
પાછા હતા ભૂપતભાઈ, એને જો કવા લાગવા દે ને તો તો દુનિયાની માલિકા પાછા આપે મેલડીને કોઈ ઓળખે નહીં હો. એટલે જ અમારે ગાવું પડે છે. મારી મારી મારા સાંભળાની શિવડાવું માડી તારી મોજડી. આપણા સાંભળાની મોજડી શિવડાવવાની હો મેલડીની. હા, શેડા બદલાવ બદલાવ કરે, મારે શું કરવું? બદલાઈ લ્યો હાલો.